નમસ્કાર સાથીઓ, હું Rajesh Dama Advocate and notary, Danta વિધાનસભા પ્રભારી તરીકે દાંતા અને અમીરગઢ બંને તાલુકાના તમામ પદાધિકારીઓ, સક્રિય કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો, ખેડૂતો અને યુવાન ભાઈ બહેનોને આહવાન કરું છું કે આવતીકાલે એક મે બે હજાર પચીસ એટલે કે ગુજરાતનો સ્થાપના દિવસ, એટલે ગુજરાતનો જન્મદિવસ છે. આપણા ગુજરાત રાજ્ય મુંબઈ સ્ટેટમાંથી એક મે ઓગણીસો સાઠના રોજ તમામ વહીવટી દરજ્જા સાથે અલગ પાડવામાં આવેલો અને આપણા ગુજરાતી જનતાને બંધારણને ધ્યાનમાં રાખી લોકશાહી ઢબે ગુજરાતમાં ગુજરાતી જનતાને સારામાં સારું શિક્ષણ, સારામાં સારું આરોગ્ય, સારામાં સારો રોજગાર અને રોડ રસ્તા જેવી સુવિધા ઊભી કરી અને ગુજરાતી જનતાને સ્વાવલંબી કરી, ઉદ્યોગ વેપારની અંદર પ્રગતિ કરી અને ગુજરાતની જનતાને એકતાનામાં વિવિધતામાં એકતાના દર્શન કરી અને વ્યવહાર ચલાવવા માટેની આપણે જવાબદારી આપેલી હતી. પણ ગુજરાત રાજ્ય ઓગણીસો સાઠથી લઈને બે હજાર પચીસ સુધી કોંગ્રેસ અને ભાજપની સરકારે આપણી વચ્ચે આપણા હક ઉપર, આપણા ટેક્સના પૈસા ઉપર શિક્ષણના નામે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. આજે શિક્ષણ પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે. ગરીબોની તાકાત નથી કે પૈસા ભરીને સારું શિક્ષણ મેળવી શકે. આરોગ્ય પ્રાઇવેટીકરણ, ગરીબોની ઓકાત નથી કે પૈસા ખર્ચીને ઈલાજ કરાવી શકે. રોજગાર નામે જીરો જીરો. નરેગામાં એટલો બધો ભ્રષ્ટાચાર, ખાલી કાગળ ઉપર રોજગાર દેખાવામાં આવે છે. આજે રોજગારના નામે કંપની અને ઉદ્યોગવાળા આપણો રોજગાર છીનવી લીધો. તો અને ખેડૂતોને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો નથી, તેના માટે સરકાર ખેડૂતોને પણ લૂંટી રહી છે. અને આપણી ગુજરાતની જનતા, ગરીબોની જનતાને જાહેરમાં બહેન બેટીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે, અત્યાચાર થઈ રહ્યા છે, શોષણ થઈ રહ્યું છે અને ભોગ બની રહ્યા છે અને હથિયારો ખુલ્લામાં હથિયારો લઈને ફરીને હત્યા કરી રહ્યા છે. અને ગુજરાતની ગુજરાતની ગોળી, લૂલી, લંગડી, બોબડી સરકાર આપણો અવાજ સાંભળતી નથી. સરકારને કંઈ ખબર જ નહીં પડતી. સરકારને ખાલી ફક્ત કાગળમાં જ જનતાનો વિકાસ કરવો છે, જગ્યામાં વિકાસ નથી કરવો. અને ગુજરાતની સરકાર એમ કહેતી હોય કે અમે ગરીબોનું કામ કર્યું છે, તો સત્તા પક્ષની સરકારના તમામ પદાધિકારીઓ અને પ્રતિનિધિઓને જણાવવા માગું છું કે તમે જે વિસ્તારમાં છો એ જગ્યા પર શિક્ષણ શિક્ષણ ઉપર નજર નાખો, આરોગ્ય ઉપર નજર નાખો, રોજગાર પર નજર નાખો, રોડ રસ્તા પર નજર નાખો, તમે કેવું કામ કર્યું છે તમે ખુદ કહેશો ખરેખર અમારાથી ખોટું થઈ ગયું છે. તો એવી ગુજરાતમાં સત્તામાં બેઠેલા અધિકારીઓ અને પ્રતિનિધિઓના મિલીભગતથી શિક્ષણમાં, આરોગ્યમાં, રોજગારમાં જે ભ્રષ્ટાચાર થયો છે ને, એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે આપ સૌ આવો. ગુજરાતની જનતાને આપ સૌ જાગવું પડશે.
અમે આમ આદમી પાર્ટી આપની સાથે છીએ. આપણે શિક્ષણમાં, આરોગ્યમાં, રોજગારમાં જેટલો ભ્રષ્ટાચાર થયો છે, જે બળાત્કારીઓ છે, જે એમની સામે યોગ્ય પગલાં ભરવામાં આવે એ માટે સરકાર તમામ જાહેર ક્ષેત્રમાં ઘટતું કરે તે માટે આપણે આહવાન તમામને આહવાન કરું છું કે આવતીકાલે એક મે બે હજાર પચીસના રોજ એક દિવસ ઉપવાસ રાખી અને સત્તામાં બેઠેલી સરકારને સદબુદ્ધિ મળે, સદબુદ્ધિ મળે, શક્તિ મળે, વ્યવહાર મળે અને બંધારણની રાહે ગરીબોનું અહિત ન થાય એના માટે આવો સૌ સાથે મળીને એક દિવસ ઉપવાસ કરીએ અને આ ઉપવાસમાં જોડાઈએ. બસ એ જ સંકલ્પ સાથે આપને મારા સૌને નમસ્કાર. જય જય ગરવી ગુજરાત.